નમસ્કાર દર્શક મિત્રો, હું ડૉક્ટર સુધીર પંડ્યા છેલ્લા લગભગ ત્રેવીસ ચોવીસ વર્ષથી પ્રાકૃતિક ચિકિત્સા અને યોગ સારવાર દ્વારા અલગ અલગ રોગોની સારવાર કરીએ છીએ અને પ્રાકૃતિક રીતે તમામ રોગોની ચિકિત્સા કરીએ છીએ. આપણી આ હોસ્પિટલ છેલ્લા સાત આઠ વર્ષથી ચાલુ છે. એની અંદર પેટના રોગો, ચામડીના રોગો, મણકાની તકલીફ કે ગોઠણની તકલીફ જેવા તમામ રોગો પ્રાકૃતિક રીતે આડઅસર રહિત ચિકિત્સા પદ્ધતિથી આપણે સારવાર કરીએ છીએ. હવે આજે આપણે જે વાત કરવાની છે એ અત્યારની ઋતુની વિશે વાત કરવાની છે કે દરેક ઋતુની અંદર શરીરમાં પરિવર્તન આવતા હોય, એ ઋતુનો પ્રભાવ આપણા શરીર ઉપર પડતો હોય અને એનાથી વિભિન્ન પ્રકારના બીમારીઓ અને તકલીફો આવતી હોય. હવે એનાથી બચવા માટે આપણે હંમેશા પૂરતું ખોરાકમાં, વ્યાયામમાં કે આપણી જીવનશૈલીમાં ધ્યાન રાખીએ તો તેને લગતા તમામ રોગોથી આપણે બચી શકીએ. તો આજે આપણે આ વિષય ઉપર વાત કરીએ જેથી કરીને આપણે આ ઋતુમાં આપણા સ્વાસ્થ્યની રક્ષા કરી શકીએ. કારણ કે આયુર્વેદ અને નેચરોપેથીનો મૂળભૂત પહેલો ઉદ્દેશ એ છે કે સ્વસ્થસ્ય સ્વાસ્થ્ય રક્ષણમ, જે વ્યક્તિ સ્વસ્થ છે એના સ્વાસ્થ્યની આપણે રક્ષા કરીએ. તો અત્યારે ચાલે છે ઉનાળો ઋતુ, ગ્રીષ્મ ઋતુ, બરાબર કે નહીં? ગરમીની ઋતુ કહેવાય. પણ ક્લાઇમેટ ચેન્જીસના કારણે અત્યારે ડબલ ઋતુ આવે છે, વરસાદ આવી જાય છે વચ્ચે, તો આપણે બંનેને ધ્યાનમાં રાખીને કરશું. પહેલાં વાત કરીએ આપણે ઉનાળાની ઋતુની, બરાબર કે નહીં, જેમાં ગરમી વધારે હોય છે. તો આની અંદર આપણા ગરમીના રોગો એટલે પિત્તજન્ય રોગો વધારે થતા હોય છે. શરીરની અંદર ઉષ્ણતામાન વધી જાય, વાતાવરણમાં તાપ વધારે હોય છે, તો શરીરમાં આ ગરમીને શમન કરવા માટે આપણે વિભિન્ન પ્રકારના કાર્યો કરવા પડે. સૌથી પહેલું આપણે જીવનશૈલીથી શરૂઆત કરીએ તો સવારમાં વહેલા ઉઠીને પ્રાતઃકાલનો ઓક્સિજન આપણે લેવો જોઈએ. તો સવારમાં વહેલા ઉઠી અને યોગ પ્રાણાયામ, કારણ કે સૂર્યોદય વહેલો થઈ જાય છે, તો આપણે એ સવારના સમયનો વધારે સારો લાભ લેવો જોઈએ. સવારના કુમળા તડકાનું આતપ સેવન લઈએ, બરાબર કે નહીં? એની અંદર ઊંડા શ્વાસ અને પ્રાણાયામ લઈ આપણા શરીરમાં પ્રાણ તત્વને વધારીએ. ત્યાર પછી આપણે ખોરાક ઉપર આવીએ તો ખોરાકની અંદર બહુ મુખ્ય ભાગ છે આપણા શરીરને બનાવવામાં, કારણ કે આયુર્વેદ એવું કહે છે કે અન્નાદ ભવંતી ભૂતાની, અનાજ એ આપણા ભૂત એટલે શરીરનું બનાવનારું તત્વ છે, એ આપણું કન્સ્ટ્રક્શન મટીરિયલ છે. તો આ કન્સ્ટ્રક્શન મટીરિયલ જેનું સારું હોય એનું શરીર સારું રહે. એના ઋતુ પ્રમાણે એ એ પ્રમાણેનો ખોરાક હોય તો એ ઋતુને લગતા રોગો આપણા શરીરમાં આવે નહીં. જે રીતે મકાન બનાવતી વખતે જે ક્લાઇમેટમાં જે મકાનનું બનાવવાનું હોય એના પ્રમાણે એનું કન્સ્ટ્રક્શન મટીરિયલ વપરાતું હોય, એ જ રીતે આપણે ત્યાં જે રીતે છ ઋતુઓ બદલાય છે એને અનુલક્ષીને આપણો ખોરાક આપણે બદલવો જોઈએ. ઉનાળાની ઋતુમાં ખાસ કરીને ઝારનો રોટલો જે ઠંડક કરે આપણા શરીરની અંદર એને વધુ લેવો જોઈએ. છાશ, દહીં, ઠંડાઈ આનો ઉપયોગ વધારે કરવો જોઈએ. દૂધનો ઉપયોગ કરો, કાજુ બદામવાળું ઠંડાઈ બનાવીને એને લેવાનું રાખો, બરાબર ને? શીતકર ફળો અત્યારે આવે આપણા જે પ્રમાણે આપણા શું કહેવાય પ્રકૃતિએ જે રચના કરી છે એ સમયની અંદર પ્રકૃતિ એવા જ ફળો આપણને મોકલે છે. દાખલા તરીકે સાકરટેટી છે, તરબૂચ છે, બરાબર છે કે નહીં? તો આવા ફળો અત્યારે આવતા હોય છે કે જેનું સેવન કરવાથી આપણા શરીરની અંદર પિત્તનું શમન થાય, બરાબર કે નહીં? ત્યાર પછી ખૂબ ભારે ખોરાક આ ઋતુમાં લેવો હિતકર નથી. સુપાચ્ય અને સાદો ખોરાક લેવો જોઈએ. લિક્વિડનો ઉપયોગ વધારે રાખવો જોઈએ, જેમ કે મેંદો છે કે બટેટાની બનાવટ છે, ડુંગળી લસણનો ઉપયોગ છે કે બાજરાનો રોટલો છે, એનો ઉપયોગ થોડોક નહિવત કરવો જોઈએ, ઓછો કરવો જોઈએ. એની જગ્યાએ ઘઉં, પછી ઝારનો રોટલો કે ચોખાનો ઉપયોગ કરો. અપચો થાય એવા ખોરાક લેવા નહીં, જેથી કરીને અત્યારે અગ્નિમંદ હોય, જેથી કરીને આપણને પચવામાં ઇઝી પડે અને આપણા શરીરમાં પોષણ બરાબર મળે, બરાબર કે નહીં? આ ઋતુની અંદર લિક્વિડમાં કહીએ તો વરિયાળીનું શરબત, કાળી દ્રાક્ષનું જ્યુસ, બરાબર, ખસખસનું શરબત, ખસખસની ઠંડાઈ બનાવો, દૂધ કોલ્ડ ડ્રિંક બનાવો, બરાબર કે નહીં? ઘરનો બનાવેલો આઈસ્ક્રીમ, દહીં, છાશનો ઉપયોગ કરો, જેથી કરીને આપણા શરીરની અંદર પિત્તનું શમન રહી અને બળ બરાબર રહે. આ ઋતુની અંદર બપોરે થોડીવાર સૂઈ જવું જોઈએ, બરાબર કે નહીં? અત્યારે બપોરની નિદ્રા સારું હિતકર ફાયદો કરે આની અંદર. એટલે સવારે વહેલા ઉઠો, બપોરે થોડુંક વામ કુક્ષી કરી આરામ કરો, જેથી કરીને આપણા શરીરમાં કફનું પ્રાધાન્ય વધી જાય અને પિત્તનું શમન પણ થાય આના દ્વારા, બરાબર?
ખાસ કરીને સાહેબ, અત્યારના ચોમાસાની ઋતુ પણ જામી ગઈ, તો એ એને લઈને લોકો બે ઋતુને લઈને બહુ માંદગી વધુ થઈ છે.
હા, બે ઋતુને થાય છે, વધુ રહે છે. હવે અત્યારે આપણે વાત સાચી છે એમની કે અત્યારે બે ઋતુ છે આપણે ત્યાં, બરાબર કે નહીં? એકલું ઉનાળો છે એવું નથી. તો એવા સમયની અંદર આપણે ખાસ કરીને આપણી ઇમ્યુનિટીને સાચવવાની, બરાબર ને? આપણી રોગ પ્રતિકારક ક્ષમતા આપણે સાચવવી જોઈએ, એવા ખોરાક લેવા જોઈએ. એની અંદર વધારે પડતો ઉપયોગ થાય, તમને કહું તો ગળોનો ઉપયોગ કરી શકાય જે પિત્તનું શમન કરે અને ત્રિદોષહર છે. કડું કડિયાતરુંનો ઉપયોગ કરો તમે, બરાબર કે નહીં? આ વધારે સારો ફાયદો કરે. જે મેંદાની બનાવટ છે, પછી માવાની બનાવટ છે કે જે દૂધને ફાડીને બનાવવા આવે છે, એનો ઉપયોગ ઓછો કરવો જોઈએ. લીલા શાકભાજી અને લીલા ફળોનો ઉપયોગ વધારે કરો તો આપણી ઇમ્યુનિટી સારી રહેશે અને આપણા શરીરમાં રોગ પ્રતિકારક ક્ષમતા વધશે, તો આ ઇન્ફેક્શન રિલેટેડ રોગો આવશે નહીં, બરાબર ને? આપણા ઘરની અંદર રસોડામાં જ પંચોતેર ટકા દવાઓ પડી છે, જેનો ઉપયોગ આપણે વ્યવસ્થિત અને સમજણપૂર્વક એના કોમ્બિનેશન સાથે કરો તો વધુ લાભ આપે. દાખલા તરીકે કફ અને ઉધરસ થઈ જાય તો થોડોક તજનો પાવડર, લવિંગનો પાવડર, મરીનો પાવડર અને હળદર, એને મધ સાથે ચાટો તો આપણા શરીરમાં કફ દૂર થશે, શરદી ઉધરસમાં ફાયદો કરશે. ગરમ પાણી પીવાનું રાખો. ગરમ પાણી પીવાની એક પદ્ધતિ છે, જે તપેલી તમે ગરમ પાણી મૂક્યું હોય ગેસ ઉપર, એને એક ઇંચ બાળી નાખવાનું. જૈન લોકો જે ઉકાળીને પાણી પીવે છે એ પદ્ધતિ બહુ સારી છે. આ પાણી બહુ મોટું એન્ટીબાયોટિક છે. અમુક દેશોની અંદર તો નાના બાળકોને એન્ટીબાયોટિક દેતા જ નથી, એ આખો દિવસ એવું કે ગરમ પાણી પીવડાવજો, જેથી કરીને એની ઇમ્યુનિટી વધે. આવી ઋતુમાં નવશેકું પાણી, ઉકાળેલું પાણી પીવાથી આપણી રોગ પ્રતિકારક ક્ષમતા બહુ સારી રહી. રસોડાની અંદર આપણે હળદર છે, આમળાનો પાવડર છે, તજ લવિંગ છે, બરાબર કે નહીં? આનો ઉપયોગ કરવાથી આપણી કફ દૂર થાય છે, શરદી ઉધરસમાં લાભ કરે. આયુર્વેદિક ઓસડિયાની વાત કરીએ તો સુદર્શન ઘનવટી બહુ સારું કામ કરે આની અંદર, બરાબર કે નહીં? અને લીલી હળદર કે સૂકી હળદર ગરમ પાણી સાથે લેવાથી ઇમ્યુનિટી બહુ જ સારી વધે છે. તુલસીના પાન, બરાબર, એને તમે ચાવવાના નહીં, ઓગાળી જવાના. તુલસીના પાન કોઈ દિવસ ચાવાતા નથી, દાંતને ન અડવા જોઈએ, એને પંચામૃત સાથે લેતા હોઈએ આપણે, બરાબર કે નહીં? તો આને આપણે ગળી જવાના. એની સાથે સાથે આપણે તુલસીના પાન, અરડુસી, હળદર, મરી અને આદુના રસ, આદુનો ઉકાળો બનાવીને દિવસમાં બે વાર લ્યો તો ઇમ્યુનિટી બહુ સારી રહેશે અને આવા તાવ, શરદી, ઉધરસમાં ખૂબ સારો લાભ આપશે. મધનું સેવન રાખો, પાણીમાં મધ પીવો, બરાબર કે નહીં? નવશેકું પાણી, આદુનો રસ, લીંબુનો રસ અને મધ, આ દરરોજ સવારમાં લ્યો એટલે તમારી ઇમ્યુનિટી ખૂબ સારી રહેશે આની અંદર, બરાબર.